ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં ફસાયેલા કોંગ્રેસના વરિષ્ઠ નેતા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાને ભરૂચ સેશન કોર્ટમાં જામીન મેળવવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ કોર્ટે બંનેની જામીન અરજી કડક દલીલો બાદ નામંજૂર કરી દીધી છે હીરા જોટવા જે જૂનાગઢ મત વિસ્તારના જાણીતા નેતા છે તેમના વકીલે દલીલ કરી કે તેઓ વિપક્ષના મોટા રાજકારણી છે અને તેમને રાજકીય પૃષ્ઠભૂમિ પરથી ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે તેમના પુત્રની પણ કોઈ સીધી સંડોવણી નથી તેવી રજૂઆત કરવામાં આવી હતી જયાભાઈ જોટવા અને એમના દીકરા દિગ્વિજય જોટવાની જામીન અરજી ભરૂચના સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવેલી અને હીરાભાઈ જોટવા જુનાગઢ મત વિસ્તારના બહુ મોટા કોંગ્રેસના નેતા છે તેમની જામીન અરજી દરમિયાન એવી દલીલો કરવામાં આવેલી હતી કે તે અપક્ષ પાર્ટીના મોટા નેતા છે સફળ રાજકારણી છે એટલે પોલિટિકલ કલર આપવા માટે એમની ખોટી ધરપકડ કરવામાં આવેલી છે એમના દીકરાની પણ ખોટી સુનાવણી કરવામાં આવેલી છે જેમાં સરકાર પ્રત્યે દલીલો કરીને રજૂઆત કરવામાં આવેલી કે હીરા જૂટવાને તેમના દીકરા મુખ્ય કાવાતરાબાદ છે મેઇન કોન્સ્પિરેટર છે ઘણા બધા પુરાવા એવા મળી આવેલા છે કે જલારામ એજન્સીને ને એજન્સીના ડમી માણસો મારફતે કામગીરી કરતા હતા ડાયરેક્ટ એમની સાથે બેંકના ટ્રાન્ઝેક્શનો છે ઘણા બધા

હીરાભાઈ જોટવા અને તેની ગેંગના માણસો કરતા હતા ડમી માણસો કરતા હતા અને બધું જ ફંડ છેલ્લે હીરાભાઈ જોટવાના ખાતામાં જતું હતું એમને ડમી ફોર્મ ફોર્મમાંથી અને આ તમામ દલીલો સાંભળી અને એવી પણ રજૂઆત થઈ હીરાભાઈ જોટવા માટે કે એમને હાર્ટના પેશન્ટ છે મેડિકલ ગ્રાઉન્ડ પર એમને બેલ આઉટ કરવામાં આવ્યા સરકાર તરફે પર રજૂઆત કરવામાં આવેલી અને ચુકાદા પણ રજૂ કરવામાં આવ્યા કે જામીન અરજીના તબક્કે મેડિકલ ગ્રાઉન્ડ ઇઝ એ નો ગ્રાઉન્ડ ફોર ગ્રાન્ટિંગ એ બેલ એપ્લિકેશન તમામ દલીલો રજૂ પુરાવા પોલીસ તરફના પેપર્સ અને એફિડેવિટ જોઈ ભરૂચના સોની સાહેબે એમની જામીન રોજે નામ